દુબઈ મસ્કત નિવાસી દાતાએ પોતાના મેરેજ એનિવર્સરી માંડવીમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના માધ્યમથી જીવદયા અને માનવ સેવાથી ઉજવી. મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણીની પ્રેરણા અને પ્રયત્નોથી દુબઈ મસ્કત નિવાસી કાયમી દાતા મીનાબેન નવલભાઈ વેદે તાજેતરમાં પોતાની મેરેજ એનિવર્સરી માંડવીમાં માંડવીની તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના માધ્યમથી જીવદયા અને માનવ સેવાથી ઉજવી હોવાનું સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા અબડાસા તાલુકાના કોઠારા ગામમાં રહેતા કુંભાર ઉમર દાઉદને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી અને સહમંત્રી સુલતાનભાઈ મીરના હસ્તે માંડવીના નાનાલાલ વોરા માર્ગ પર આવેલા સંસ્થાના કાર્યાલયમાં સાતમી ડિસેમ્બરના ટ્રાયસિકલ અર્પણ કરીને કોઠારાના દિવ્યાંગ ભાઈને આત્મનિર્ભર બનાવ્યા હતા. માંડવીના પાંજરાપોળ સામે નાગલપુર રોડ પર આવેલા સંસ્થા સંચાલિત અપંગ કન્યા છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતી દિવ્યાંગ કન્યાઓને સવાર સાંજ નાસ્તો અને બપોરે રાત્રે મિષ્ટાન ભોજન કરાવીને તમામ દિવ્યાંગ કન્યાઓને સારી ક્વોલિટીની બ્રાન્ડેડ કંપનીની પાણીની બોટલ દુબઈ મસ્કતના કાયમી દાતા મીનાબેન વેદ તરફથી ભેટ આપવામાં આવી હતી. આ ઉપરાંત પક્ષીઓને ચણ નાખીને પોતાની મેરેજ એનિવર્સરી ઉજવી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આજે અમારા કાયમી દાતા મીનાબેન નવલભાઈ વેદ, મસ્કત ઓમાન વાળાનો એનિવર્સરી ડે છે, તો અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીની દિવ્યાંગ બાળાઓ એમને એનિવર્સરી વિશ કરશે. બાર બાર દિન યે આયે, બાર બાર દિન યે ગાયે, તુમ જીઓ હજારો સાલ, એ મેરી હે આરઝુ. Happy anniversary, happy anniversary, happy anniversary to you, happy anniversary, happy anniversary Minaben Navalbhai.